જય શ્રી રામ. આજે ચૈત્રનો લીમડાનું સેવન આરોગ્યનો દ્રષ્ટિકોણ છે. આજના ઇન્ટરનેટના યુગમાં વર્ષો દરમિયાન આવતા ઉત્સવની ઉજવણી સોશિયલ મીડિયામાં થતી પ્રચાર પ્રસારનો ઘણો વેગ મળેલો છે. એમાંય મૂળભૂત પરંપરાગત તથ્યો પર પૂરતા સંશોધન અને યથાર્થ જાણ્યા વિનાના મિથ્યા અને અતિશયોક્તિપૂર્વકની બાબતને જણાવીએ છીએ. હદપાર કરી દેવાય છે. જે ફાગણના અંતમાં અને ચૈત્રની શરૂઆતના સમયગાળામાં એટલે લીમડાના ફલાવરીની સિઝન નવા પાંદડા અને પુષ્પની સાથે મહોરી ઉઠે. આંબાના અને અન્ય ઘણા વૃક્ષો પણ વસંત મહોરીને ઉઠે છે. સાથે સાથે નવપલ્લવિત પણ થાય છે. લીમડાનો, આંબાનો વગેરે ઝીણા પુષ્પગુચ્છને મોળ કહેવામાં આવે છે. ગુજરાતીમાં લીમડો શબ્દ સંસ્કૃતમાં નિમ્બ શબ્દનું કંઈક અંશ છે. લોકબોલીમાં થયેલા અપભ્રંશથી પ્રાચીનકાળ અંગ્રેજીમાં એને તે મરઘોત કહેવાતા તે આજે અંગ્રેજીમાં નીમ પ્રચલિત છે. આ લીમડાનું લેટિન સાયન્ટિફિક નામ મિલન અઝાદિરાખ્ટા ઇન્ડિકા છે. સામાન્ય રીતે લીમડાનો ફેલાવો દરિયાના નજીકના મરુભૂમિમાં સારો થાય છે. ગુજરાતમાં આબોહવા અને જમીનમાં લીમડાના પૂરતી વિકાસ માટે ઘણી માફક આવી છે. મૂળ પર્શિયન શબ્દ આઝાદ અને ઝાડ માટે વપરાતો દરખત શબ્દ પરથી સાયન્ટિફિક નામ છે અઝાદિરાખ્ટા રાખ્યું છે. નામ પ્રમાણે ગુણવાચક શબ્દ નિમ્બ પણ છે. નિમ્બતિ વાસં દદાતીતિ નિમ્બઃ. 1919માં ભારતીય વનસ્પતિ વૈજ્ઞાનિકે લીંબોળી તેલમાંથી એક કાર્યકારી તત્વ શોધી કાઢ્યું જેને મર્ગોટિન નામ આપ્યું છે. પછી 1920માં કોલકાતામાં કેમિકલ કંપનીએ લીમડાનો સાબુ બનાવ્યો જેનું નામ છે મર્ગો રાખ્યો. ખાદી ગ્રામોદ્યોગ કેન્દ્રમાંથી મળતા લીમડાના સાબુ જેવી પદ્ધતિ અને ગુણધર્મ ધરાવતો આ મર્ગો સોપ 1988માં વિશ્વના ટોપ 5 સાબુ બ્રાન્ડમાંનો એક હતો. યુદ્ધોત્તર કાળથી અત્યાર સુધીમાં ચર્મ વિકારોમાં લીમડો વપરાતો આવ્યો. આયુર્વેદિક ચિકિત્સા શાસ્ત્રના દ્રષ્ટિકોણથી જોઈએ તો આચાર્ય ભાવમિશ્રે જે લીમડાનો ગુણધર્મ વર્ણવેલો તેમાં નિમ્બં શીતં લઘુઃ ગ્રાહી તત્તુ પાકો અગ્નિવાતાનુત્તમ દહન શમદઃ ધાતુજ્વર અરિષ્ટં પ્રણુતં નિમ્બપત્રમ અદ્ભુતં નેત્રયમ. લીમડાના પાંદડા પાતળા હોય છે એટલે બાષ્પીભવન વધુ કરે. વધુ બાષ્પીભવન કરવાથી આસપાસની હવામાં ઠંડક પ્રસરે. આથી ધગધગતા તાપમાં લીમડાનો છાંયો શીતળ લાગે. લીમડાનો આહાર પોષક તરીકે ઉપયોગ કરાય છે. તે પચવા માટે લઘુ એટલે હળવો, ગ્રાહી એટલે અન્ય વનસ્પતિ પાંદડાઓ તરત વગેરે વધારે લેવામાં ઝાડા થાય છે પણ એવું લીમડાનું થતું જ નથી. લીમડાનો પચ્યા પછી કટુ વિપાકી થાય છે. લીમડાના સેવનથી વાયુનો પ્રકોપ અને પિત્ત એટલે દાહ થતી તો રાહત મળે છે. લીમડાનો સ્વાદ અને ગંધ કડવો હોય એટલે અહહ મનને ગમતો નથી પણ ત્રમહાર છે. કડવો હોવાથી અરુચિ, તાવ અને તૃષિને થતા તપન અને પિત્ત છાતી પણ દૂર કરે છે. લીમડાનો આંખ માટે ઉત્તમ છે. આંખના રોગ અને પિત્ત અને કફના સંચયમાંથી થતા હોય છે, જેને લીમડો દૂર કરે છે. ગુજરાતમાં પ્રખર કર્માવ્યાતુ વૈદ્ય કીધેલું છે. પોતાના નિઘંટુમાં લખેલું છે કે નિમ્બં ચૂર્ણં પંચાંગ રક્તદોષહરં પિત્તં કંડુરવરં દાહં શોથં ચ એવં વિનાશયતિ. જે મૂળભૂત રીતે કોંકણ પ્રદેશમાં લખાયેલા આયુર્વેદ ચિકિત્સાશાસ્ત્ર ના ગ્રંથ યોગરત્નાકર લખ્યું. ફાલ્ગુની ચૈત્રમાં તંતુ પીડાકર મતઃ શીતલ અંબુ તંબુ તથા પ્લતમા રાજા પ્રતિષ્ઠિતઃ. ફાગણમાં ચૈત્રમાં શીતલ જળમાંથી ઉત્પન્ન કરનારો કફદોષ નામનો રાજા સર્વ રાણી પીનારા તરીકે માનવામાં આવે છે. ચૈત્ર પછી આવતો વૈશાખ જેઠ માસ પાછો આ રીતે પિત્તદોષ રાજા કહેવાય છે. આયુર્વેદીય શાસ્ત્રોમાં દ્રષ્ટિકોણને વસંતમાં શરીરમાં સંચિત થયેલો કફ. પ્રસાર અને કફ પ્રકોપ માટે ગુજરાતના રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં ભૌગોલિક સ્થિતિમાં પ્રમાણે આબોહવામાં લઈને વસંત ઋતુ ફાગણ ચૈત્રની ગણાય છે. હોળીની આસપાસ હોળી અથપડા દર્દી વધવા લાગે. પ્રાચીન કાળમાં શીતલાદેવી સાથે લીંબપત્ર પણ બતાવેલા છે. એટલે વસંત ઋતુ કફનો પ્રકોપ અને લીમડાના પાંદડાનો ઔષધિ પ્રયોગ અને ત્રણ અસર ભારતમાં જોડાયેલા છે. આ સમયગાળામાં ભૂખ ન લાગવાની ફરિયાદ સાથે દર્દીઓના વધવા લાગે છે. આ વસંત ઋતુમાં જો સંચિત થયેલા કફને વમન કર્મ દ્વારા બહાર કાઢી લેવાય તો અરુચિ, ખંજવાળ આવે, ઉમળાનો વગેરે શરીર સુરક્ષિત રહે. આ મૂળ ચિકિત્સા સિદ્ધાંત આધારિત લોકવૈદ્યકમાં લીમડાનો 3-4 નવ પલ્લવિત પાંદડા તથા 3-4 ફૂલમંજરીઓ ડાળીઓના એકસાથે લખોટી એના એક ગ્લાસ પાણીમાં બનાવેલા મિશ્રણમાં જરીક સૈંધવ નમક નાખીને પ્રાતઃ પીવાય. સંભવતઃ વમન થઈને જાય છે, તેથી સંચિત કફ બહાર આવી જાય છે અને આ પ્રક્રિયા સતત 7 દિવસ માટે પ્રતિદિન કરાય છે. જે વ્યક્તિને તીવ્ર પિત્તનો પ્રકોપ રહેતો હોય એમને 10 ગ્રામ જેટલા લીમડાના પાન, નવા પાન, તાજા પાન, 10 ગ્રામ સાકર અને 2-3 કાળા મરીના સાથે ચાવીને લેવા. આ પ્રયોગમાં ક્ષેત્ર પણ ચૂક એકમ નોમ સુધીમાં ફક્ત 7 દિવસ સુધી કરવો જોઈએ. મહારાષ્ટ્રમાં હોળીનો ભોજન પદાર્થ તરીકે લીંબપત્ર અને સાકર વેચવામાં આવે છે. દક્ષિણ ભારતમાં એટલા રાજ્યોમાં ચૈત્ર માસમાં નવ વર્ષની ઉજવણી ઉઘડી તહેવાર માનવામાં આવે છે. તેમાં મનથી ખાસ વાનગી પચડી લીમડાનો ચુત્તમ મંજરી મોળ નખાય એ પણ આરોગ્ય સંદેશ આપે છે. વૈજ્ઞાનિક સંશોધન બતાવે છે કે કફ અને મેદ નાળને તથા પિત્તન જંતર સુધી વિકારોમાં લીમડાના પાંદડાનો ઉપયોગ થાય. પણ લીમડાનો અતિ સેવન મનુષ્ય શુક્રાણુ નાશ કરે છે. લીંબોળીના ચોખાનું તેલ પીતું યોનિમાં સંભોગ પૂર્વ 30 મિનિટ પહેલાં ધારણ કરી પછી જો ઋતુકાળ સમયમાં સંભોગ કરાય તો પણ ગર્ભ રહેતો નથી. એટલે યોનિમાં સ્ખલિત થતા શુક્રાણુ લીંબોળી જૂથ તેલ અસર નાશ પામે છે. ઊંટનો પ્રિય ખોરાક લીમડો છે. પણ કુદરતી ઊંટની શરીરમાં વીર્ય એટલે સેમિનલ વેસિકલ હોતું નથી. આથી એના વીર્યમાં રહેલા શુક્રાણુનો લીમડાનો અતિ સેવનથી નાશ પામતા નથી. લીમડાનો જંતુનાશક તરીકે ઉપયોગી વૈજ્ઞાનિક રીતે પણ સિદ્ધ થયેલો છે. એના પાંદડા તથા લીંબોળીના તેલના ઉપયોગથી આથી શ્વેત પદાર્થ પણ જીવજંતુઓ સામે રક્ષણ માટે ઉપયોગી છે. શ્વેતચંદન જેને સુખડ પણ કહે છે. ખેતીમાં લીમડાનું યોગદાન સારું છે. એકને તે તદ્દન આસપાસ જો લીમડાનો વવાય તો તદ્દન વૃક્ષ સારી રીતે વિકસે છે. તો સુખડનો સુગંધ અને શીતળતાને પણ લીમડાનો શીતળતા અને આરોગ્ય પણ છે. લીમડાનો સ્વાદ રસ્તામાં તરીકે દેખાદેખ તરી પર વધુ અને જરૂરિયાત વિના પ્રયોગ કરવો હિતાવહ નથી. લીમડાનું વાવેતર અને સંવર્ધન શરીર માટે જરૂર છે. લીમડાનો આજના સમયમાં કલ્પ યુદ્ધ છે, જે હિતે છે એ આપે છે, જે શક્તિ આપે છે. જય જવાન, જય કિસાન અને લાઈક કરો, શેર કરો. ભારત માતા કી જય.